જય માતાજી, સફર બ્લોગમાં તમારું સ્વાગત છે. અને મર વાગી છે સવારના 6:15. તો હજુ હા.
ગુડ મોર્નિંગ બધાના. અમે તો વહેલા જાગી ગયા, તમે ઉઠી જાઓ હવે. ચા પાણી કરી લીધા ને ઠેલા ઉપાડી લીધા હે.
બરોબર.
અમારે ઠેલા ઉપાડવાનો માણસ રાખવાનો તો પણ મેં લઈ તમે ના પાડે.
જો અમારે પેલો બંકો જુઓ અમારે, હા, હજી ઊંઘ ઉડી નહીં.
ઊંઘ ઉડી નહીં.
હા, ઓની ઊંઘ ઉડી નહીં અમારે. અને અમારે એક બંકો જુઓ, બંકો બહાર કરે. બકા, ગુડ મોર્નિંગ.
મને ઊંઘ આવતી જ નહીં, ઉઠતી.
ગુડ મોર્નિંગ.
તો જવાનું બકા?
ગોમડી માતાજીના પ્રસંગમાં જવું છે.
હા હા,
મિત્રો, આવી જજો જેને આવવું ને તારા આમંત્રણ છે.
જય મેલડીમાં.
પછી એ લોકો પોકતા પોકતા તો રમેડે પતી જાય.
હા, એ વાત સાચી.
કને.
હા,
એક દાડો એડવાન્સ કરો કે મિત્રો.
હવે આજ તો મેળ ના પડે કે તમે રહો ને બધું રહે.
હવે મેળ ના પડે.
હજુ અને કાલનો તમે શોર્ટ વિડીયો જોયો છે, અમારે બબાલ થઈ હતી રાતે.
બધા.
તો મિત્રો, તમને એડવાન્સ તો ના કહેવાય, પણ તમને આમંત્રણ હશે, આ મેલડીમાંની જાતર છે તો આવી જજો, બરાબર. તો મિત્રો ચલો, હવે તમને આ તો અંધારું ઘોર છે ભાઈ બેન, કોની અજવાળે. એટલે આ તારી હું ભૂલ્યો એક. તો મિત્રો, હું થોડું મારું કામકાજ ભૂલી ગયો છું. લે પકડ બોજા પકડ.
મોજા.
તો હા,
મેં ઊંધો ફોન પકડ્યો હે. જો બિસ્તરા પોટરા કેટલા બધા છે જો મિત્રો. અને એક આ મારું મમ્મી બહુ મોટું બિસ્તરો પોટલો છે. તો હવે બહાર જાઉં, ગાડી સ્ટાર્ટ કરશું એટલે મારા મોજા પહેરી.
એટલે બ્લોગ બનાવવા એને આવેલો છે, બરોબર. આપણે આ છે રજવાડી મોજડી, મારવાડી મોજડી,
હા, હમણાં બતાડું.
બરોબર. તો મિત્રો ચલો, તો મિત્રો જો મારા બે બંકા પહેલાં ઢોકીને મૂકી દીધા છે.
કચરો ઢોકી દીધા છે.
જો મોટો ઠેલો મેં ભાઈ બેને પકડાયો છે, કે એને એ એમ કહે છે કે મને નાના ઠેલામાં ઇન્ટરેસ્ટ નહીં, મને મોટો પકડાવો. બાહુબલી છે અમારા ઘરનો, અમારા બાહુબલી છે. બાહુબલી નાનો ઠેલો નહીં પકડતો.
એટલે ગુજરાત નહીં લેવા.
તો મિત્રો જો, હા હા, બધાને દાડો ઉગી ગયો છે. તો અમારા ગલ્લો ખુલી ગયો છે. તો આપણો બંકો તૈયાર થઈ ગયો. તો મિત્રો મળીએ આગળ, તો બ્લોગમાં જોડાતા રહેજો.
તો જય માતાજી મિત્રો, અમે આવી ગયા છીએ મહેસાણા વોટર પાર્કે અને ઇસ્કોન ગોઠિયામાં નાસ્તો કરવા બેસી ગયા છીએ અમે. તો તમારે નાસ્તો કરવો તો આવજો મિત્રો. તો અમે મંગાવ્યું છે નાસ્તો મંગાવી, તમે આવે એટલે બતાવું તમને શું શું મંગાવ્યું છે અમે. તો જો મધુબેન કહે બેટા પાયલ જુઓ, આ જો બધા કેટલી ભીડ છે, લોકો જુઓ ખાલી લોકો હે ને. આ ભોણો જો મોબાઈલમાં ચડે, પાયલ બી મોબાઈલમાં ચડે છે. તો મિત્રો અમારો નાસ્તો આવી ગયો છે. જુઓ અમે ગોઠિયા મંગાવ્યા છે, ખમણ મંગાવ્યું છે, બહુ મસ્ત ટેસ્ટી નાસ્તો છે મિત્રો. તમારો નાસ્તો કરો તો આવી જજો. જો પાયલબેન જો આ પાયલબેન કચુંબર કાઢ્યું છે. મધુબેન જો બતાવી જુઓ, હા મધુબેન ખાવાનું બતાવ્યું કે તમારે ખાવું તો આવી ગયું. તો મિત્રો મરચાં બી મસ્ત છે ભરેલા કમ્પ્લીટ. અને જો ભાઈ ફરીથી વેરી ગુડ મોર્નિંગ. અને અમે આવી ગયા છીએ મહેસાણા વોટર પાર્ક ઇસ્કોન ગોઠિયા ખાવા. તો મધુબેને મજા આવી જાય ને?
મજા આવી ગઈ મિત્રો.
આ મધુબેને શું ખાધું હતું?
પરોઠો ખાધો, ખમણ ખાધો, પપૈયાની ચટણી ખાધી.
પરોઠો ખાધો. હા જો અમાર ભાઈ અમે બહુ દાબીને ખવડાવી દીધું છે.
જય માતાજી. હા,
આ પાલબેન વંચાલ જુઓ.
આપણે બી ખાઈ લીધું છે, મસ્ત ચા પી લીધી છે.
હા
ચાની ચૂસકી મારી દીધી.
મને તો ઓળખો છો તમે.
<laughs> તું તો કઈ ડોન બન છે, પણ તમે એને ઓળખતા હોય તો કહેજો.
ઓળખ.
તો મિત્રો જુઓ, હવે મિત્રો અમે જઈએ પાલનપુર
ગાડી પતંગ
થઈ જાય અમે. તો મિત્રો બતાવો તમને ઇસ્કોન ગોઠિયા, ખરેખર તમે આવજો, મજા આવશે. તો બધા જુઓ હવે ગાડીમાં બેસી જાય આપણે. જો મિત્રો હે ને, તો મિત્રો બધા હવે ગાડીમાં હે શું થયું?
ભણા તો બાટલો હોય તો આપવા દે હડો.
તો મિત્રો બધા ગાડીમાં ઘૂસી ગયા છે હવે. હા, અને પાયલ બેન હવે ચાર્જિંગ કરવાનો પ્રોગ્રામ કરી રહ્યા છે. અને આ જુઓ.
જે મારા ભાઈ આઈ ના માર બીજી અલગ છે.
હમ.
તો મિત્રો મળીએ આગળ, તો બ્લોગમાં જોડાતા રહેજો બરાબર, અને સપોર્ટ કરજો સફર બ્લોગને, લાઈક શેર કોમેન્ટ, અને ન હોય તો સબસ્ક્રાઈબ કરતા રહેજો હો ને. તો મિત્રો અમે આવી ગયા છીએ બેનના ઘરે. તો જો બેનના ઘરે મેલડીમાના મંદિરે, જહુમાના મંદિરે હવન ચાલુ છે મિત્રો. તો તમે જોઈ શકો છો ભાઈ જીજાજી તો મસ્ત ડેકોરેશન કર્યું છે મિત્રો. તો આજે રાતે આપણા ધોમા જ અહીંયા છે, તમે પાછા રિટર્ન એ બધું પતાવીને આવી જઈશું બરાબર. જુઓ આ ફર્સ્ટ ક્લાસ છે ને મિત્રો. તો મિત્રો મળીએ પછી, જય માતા. મિત્રો સફર બ્લોગમાં તમારું ફરીથી સ્વાગત છે. અને અમે આ હતા ખોડોના, તો આ હતા
ખોડાણા.
હા જો ભાઈ બેનને બધાને ઉતાર્યા, ભોણાને બધાને. હવે અમે બે જણા જઈએ છીએ બીજી ટ્રીપમાં પછી પાછા આવશું અમે.
હમ.
પછી માતાજીની છે ભાઈ જાતર મેલડીમાંની, તો હજે આપણે ફરીથી આવશું. હાલ અમે જઈએ છીએ પાલનપુર. પાલનપુરથી એક જગ્યાએ જવાનું છે, સિક્રેટ જગ્યા છે મારી, કોઈ કહેવાય ના. શું કહેવું?
હમ.
જો પેલા.
સાચી વાત છે.
હા, અને આપણા જે મોટું નુકસાન થયું છે,
<laughs>
બરાબર, ચૂન ચૂન કે બદલા લુંગા મેં.
વાળાની હોય. ચૂન ચૂન કે બદલા લુંગા.
હા, તો મિત્રો જો આગળ જાય છે ચારનો ભાર ભર, તો જાય ને મારો ફર્સ્ટ ક્લાસ. જો, હા, ચારનો જાય છે બોર.
ટ્રેક્ટર ઓવરટેક કરવા દેતો નથી.
ના ના, આપણે ઓવરટેક કરવી નહીં, આપણે તો આવી વળી જવાનું. તો મિત્રો બ્લોકમાં જોડાતા રહેજો, મળીએ આગળ. જય માતાજી. જય માતાજી મિત્રો, સફર બ્લોકમાં તમારું સ્વાગત છે અને અમે આવી ગયા છીએ ગામડે. તો મિત્રો પહેલાં જ હું તમને દર્શન કરાવી દઉં ગોગા મહારાજને. તો કે આપણે જે લાભ પંચમનું ગોગા મહારાજનું મંદિરનું મુહૂર્ત કર્યું હતું એ આજે ફાઇનલી મંદિર કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે, બરાબર. તો મિત્રો હું તમને બતાવી દઉં પહેલાં મંદિર. જુઓ, જો આ ઓટલો કર્યો છે, બરાબર છે મંદિર. જય મારા ધણી ગોગા છે મિત્રો. તો બતાવું તમે મારા ગોગા મહારાજનું મંદિર. જો ઉપર ગોગા મહારાજ, ગોગા મહારાજ ધજા ફરકે છે. મંદિર બનાવ્યું છે મસ્ત મારા ધણીનું. ચંકુચો જાય છે
કાંઈ ના, આટલે જ રમવું.
ધ્યાન બાલ છે મારા કાપાયાથી.
બુલેટ કટ સાગરા કીધું એટલે મને તો લાગે હારા કાપ.
આ બુલેટ કટ કહેવાય ને?
ના, ફર્સ્ટ ટાઈમ એ મારે.
ચી બાજુ બુલેટ કટ કહેવાય મને?
પાછળથી મને ખબર નથી, સાગરા હારા એમ તો જશે છે મારા નહીં.
તો મિત્રો મંદિરે મેં કેવું બનાવ્યું છે તમે કોમેન્ટમાં જણાવજો, બરાબર. મિત્રો આ છે અમારો જો કૂવો, તો અંદર બતાવું. જુઓ અંદર તો નહીં દેખાતું હોય. તો જો આજુબાજુ આ લીમડા છે, જો આ ખેતર.
જો ભાઈ ઊંઘ્યા છે ફર્સ્ટ ક્લાસ. ભાઈ, 2 મિનિટ વોઇસ ઓછું રાખજો ને કે કોપીરાઇટ આવશે. હા, પછી એમ તાર વગાડો. તો જુઓ મિત્રો, ભાઈ જો આરામ ફરમાવી છે. ચા હુર્યા જુઓ, ચંગુ જુઓ. તો આપણે મુલાકાત કરીએ મધર ઇન્ડિયાની. જો, અમારે મધર ઇન્ડિયા બનાવે છે રોટલા. તો કેટલા વાગે મધર ઇન્ડિયા રોટલા કા બે? 3 વાગે.
3 વાગ્યા ને?
ના ના, 2 વાગે, 2 વાગે. તો મિત્રો, અમારા શિગોતરમાંનો ફોટો છે, આપણો ફર્સ્ટ ટાઈમનો બનાવેલો ફોટો છે. જો મિત્રો, આપણે દેખાય છે ને?
એટલે ઘણો મોટા મોટા બન્યા છે.
તો મિત્રો જુઓ, વાગ્યા છે 2, બરાબર. ભાઈ ચંગુ મંગુ જો, ભાઈએ મોબાઈલમાં ચડે છે ને ચંગુ મંગુ મોબાઈલમાં ચડે છે. આપણી ગાડી. તો મિત્રો, અમે સવારે અમદાવાદથી નીકળ્યા હતા 6:30 વાગે. થી બેનના ઘરે ગયા, પછી અમે એક બીજું થોડું કામ હતું ત્યાં ગયા અમે, બરાબર. એક પછી ભાઈને બેંકમાં કામ હતું ત્યાં ગયા. પછી ત્યાંથી અમે હવે આ છે ગામડે, અને ગામડેથી હજી અમારે જવાનું, જો ચંગુ જુઓ. હા, હજી ગામડે હજી અમારે જવાનું છે. ફેર એક જગ્યાએ થોડું કામ છે પટાઈને પછી રાતે પ્રસંગ છે બેનના ઘેર, માતાજીનો માંડવો છે, તો આપણે જવાનું છે આજે માતાજીના માંડવામાં. તો મિત્રો, આજની અમારી આટલી સફર હતી. તો આટલી સફર કરી મજા આવી ગઈ પણ, બરાબર. મંદિર તો મિત્રો મસ્ત બની ગયું મહારાજનું, તમારા બધાના આશીર્વાદથી, બરાબર. તો મિત્રો, આ બધી જમીન પડી છે, પણ મિત્રો પાણી નહીં. જુઓ કેટલી મસ્ત જમીન પડી છે, પણ મિત્રો પાણી નથી, એટલે હુક્કું ભંડ પડ્યું. જુઓ, ત્યાં બાજુમાં એક બોર કે પાણી થયું નહીં. અંકુ સાયકલ ચલાવે, જુઓ જે દોડાવે જો સાયકલ. તો મિત્રો, આપણી ચેનલને લાઇક, શેર, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો, સપોર્ટ કરજો મિત્રો, બરાબર. અને બીજી ખાસ વાત કે મિત્રો, જેમ જેમ તમે સપોર્ટ કરતા રહેશો એમને એમ આપણી જે ફેમિલી છે, હજી પણ મારા ફેમિલીમાં બે સભ્યો ખૂટે છે એ તમને બતાવીશ, પણ થોડા ટૂંક સમય પછી ચોથા પાંચમા મહિના હું બતાવીશ તમને આપણી ફેમિલી, બરાબર. તમને બધાને બતાવીશ માય મિસિસ, બરાબર. તમને બીજા ત્રીજા ચોથા મહિના. તો મિત્રો બ્લોકમાં જોડાતા રહેજો, સપોર્ટ કરતા રહેજો, બરાબર. અને લાઈક, શેર, કોમેન્ટ કરજો, બરાબર. તો મિત્રો હવે આ બ્લોકને કરીએ આટલે એન્ડ, બરાબર. તો મળીએ મિત્રો નેક્સ્ટ બ્લોકમાં, ત્યાં સુધી સૌને જય માતાજીને સપોર્ટ કરજો. Bye bye.